टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
આ તરફ Ahmedabad માં પોલીસે 31stને લઈને એક્શન પ્લાન બનાવ્યો છે. શહેરમાં દારૂ પાર્ટી કરનાર અને નશામાં ફરતા લોકો સાવચેત થઈ જજો, કારણ કે શહેરમાં પોલીસ કર્મચારીઓ બુટલેગર અને નશાખોરો પર ગાડીઓ કસવા તૈનાત રહેશે. શહેરમાં 31 ડિસેમ્બરની ઉજવણી શાંતિપૂર્વક માહોલમાં ઉજવાય તેને લઈને મોટી સંખ્યામાં પોલીસ કર્મચારીઓની નિમણૂક કરવામાં આવી છે. પોલીસ તમામ ચેકપોસ્ટ પર નશાખોરોને રોકશે તેમજ મહિલાઓની સુરક્ષા અને ગેરકાયદે પ્રવૃત્તિઓને અટકાવશે. 31 ડિસેમ્બરે સેલિબ્રેશનમાં કંટ્રોલ રાખજો, કારણ કે શહેરમાં 132 ચેકપોસ્ટ, 6000 પોલીસ કર્મીઓ તૈનાત રહેશે. બોડી કેમેરા સાથે પોલીસની વોચ, સંવેદનશીલ વિસ્તારોમાં સીસીટીવી કેમેરા છે. ખાનગી ડ્રેસમાં monitoring, club, hotel, private party પર નજર રાખવામાં આવશે. 350 બ્રેથ એનાલાઇઝર્સની વોચ, નશામાં વાહન ચલાવનાર સામે કાર્યવાહી કરવામાં આવશે. મહિલાઓની સુરક્ષા માટે વિશેષ બંદોબસ્ત કરવામાં આવ્યો છે. She team ખાસ વોચ રાખશે. એન્ટી રોમિયો સ્ક્વોડની રચના કરાઈ છે. 8 quick response team backup support માટે પણ તૈનાત રહેશે.
શહેરમાં 13 જેટલી ચેકપોસ્ટ જે આંતરજિલ્લા ચેકપોસ્ટ છે એ ચાલુ કરવામાં આવે છે. એની સાથે સાથે પોલીસ દ્વારા દરેક પોલીસ સ્ટેશનમાં બે જગ્યા એવી સરપ્રાઇઝ ચેકિંગ કરવામાં આવશે વાહનોની. એમાં કેટલાક જે વાહનો છે, શંકાસ્પદ વાહનો, એમાં દારૂ પીને ડ્રાઈવ કરે છે, એમાં બ્રેથ એનાલાઇઝર દ્વારા ચેકિંગ કરવામાં આવશે. એની સાથે સાથે ભીડભાડવાળી જગ્યા ઉપર પોલીસની she team છે એ તૈનાત કરવામાં આવશે અને ખાનગી કપડામાં મહિલા અને પુરુષ પોલીસ રહેશે અને બોડી વોર્ન કેમેરા દ્વારા તમામ જગ્યાઓની મોનિટરિંગ થશે.